મનરેગા બચાવો સંગ્રામ અંતર્ગત મોડાસા ખાતે ધરણા પ્રદર્શન યોજાયું. ધરણા પ્રદર્શનમાં રોજગારી આપોના નારાઓ ગુંજી ઉઠ્યા. મનરેગા બચાવો સંગ્રામ અંતર્ગત મોડાસા ચાર રસ્તા ટાઉન હોલ સામે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રતીક ઉપવાસ અને ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ભાજપ સરકાર દ્વારા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી કાયદા મનરેગાને નબળું પાડવા, તેનું નામ, સ્વરૂપ બદલવાની અને અંતે બંધ કરવાની દિશામાં લેવાતા પગલાઓ સામે કોંગ્રેસે ખુલ્લો અને આક્રમક વિરોધ નોંધાવ્યો હતો. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરુણભાઈ પટેલે જણાવ્યું હતું કે મનરેગા માત્ર યોજના નથી, પરંતુ કરોડો ગરીબ, મજૂર અને ગ્રામીણ પરિવારો માટે રોજીરોટીની જીવનરેખા છે. ભાજપ સરકાર મનરેગામાં બજેટ કાપ, કામના દિવસો ઘટાડવા, ચૂકવણીમાં વિલંબ અને કાયદામાં ફેરફાર કરીને ગરીબ વિરોધી નીતિઓ અમલમાં મૂકી રહી છે. આ સીધો ગ્રામીણ ભારત પર હુમલો છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિએ ચેતવણી આપી કે જો મનરેગા સાથેની છેડછાડ તાત્કાલિક બંધ નહીં થાય તો આ આંદોલનને વધુ ઉગ્ર બનાવી તાલુકા, જિલ્લા અને ગ્રામ સ્તરે રસ્તા પર ઉતારી દેવાશે. આ પ્રતીક ઉપવાસ અને ધરણા પ્રદર્શનમાં જિલ્લા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો તથા મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા અને મનરેગા બચાવો, ગરીબ બચાવોના નારા ગુંજાવ્યા હતા. આ કાર્યક્રમમાં અરુણભાઈ પટેલ, જિલ્લા પ્રભારી કીર્તિસિંહ ઝાલા, રાજેન્દ્રસિંહ ઠાકોર, કમલેન્દ્રસિંહ પુવાર, મુકેશભાઈ પરમાર, કૌશિકભાઈ પટેલ, કમલભાઈ અમીન, રેવાભાઈ સહિત તાલુકા અને જિલ્લાના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.